નમસ્કાર મિત્રો, કેમ છો બધા? I hope બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો ઘણી કોમેન્ટ આવી હતી કે સાડીમાં ફોલ મૂકતી વખતે ખોલો આવે છે, ફોલમાં ચીપટી આવે છે. તો આજે આપણે વિડીયોમાં એ જોઈશું કે સાડીમાં ખોલો આવ્યા વગર કઈ રીતના ફોલ મૂકી શકાય અને ફોલમાં ચીપટી લીધા વગર પણ કઈ રીતના ફોલ મૂકી શકાય. ચાલો તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને એન્ડ સુધી જોજો. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખીશું કે સાડીમાં ખોલો આવ્યા વગર ફોલ કઈ રીતના મૂકી શકાય. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
તો સૌથી પહેલાં તો જો આપણે ફોલના બે છેડા આવી રીતના ઓટી લેશું, જેથી કરીને આપણે પછી ફોલ મૂકવામાં એકદમ સરળતા રહે. તો જો આ રીતના આપણે બે છેડાને ઓટી લીધા છે, ફોલને બે બાજુથી ઓટી લીધો છે. તો હવે આપણે છે ને સાડીમાં ફોલ મૂકવાનું સ્ટાર્ટ કરશું. તો સામાન્ય રીતે છે ને પટ્ટીવાળી સાડી હોય ને એમાં જ આપણે ખોલાનોની પ્રોબ્લેમ વધારે રહે. કોઈ સાડીમાં પટ્ટી હોય, પાઇપિંગ હોય, એમાં છે ને ખોલો આવવાની પ્રોબ્લેમ વધારે રહે. તો આ સાડી પણ જો આપણે પટ્ટીવાળી જ છે, એટલે હવે આપણે છે ને આમાં ફોલ મૂકવાનું સ્ટાર્ટ કરશું, જેમ આપણે ઓલી સાડીમાં મૂકીએ એમ. તો આપણે અહીંથી આટલું માપ રાખી અને ફોલ મૂકવાનું સ્ટાર્ટ કરી દઈએ પહેલાં. તો તમારે આ એક સાઈડ ફોલ આપણે જેમ મૂકીએ છીએ બધી સાડીમાં એવી જ રીતના મૂકી લેવાનો છે. તો પટ્ટીવાળી સાડીમાં ખોલા આવવાનું કારણ એ જ હોય છે કે કાં તો કોર ખેંચીને પછી પટ્ટી મૂકી હોય અને કાં તો પછી આ નીચેની કોર વાળી અને પછી પટ્ટી મૂકી હોય. આ સાડીમાં એમ જ છે, કોર વાળી અને પટ્ટી મૂકેલી છે એટલે એમાં ખોલો આવે જ. તો ચાલો આપણે જો આ એક સાઈડ છે ને ફોલ મુકાઈ ગયો છે.
જો આ એક સાઈડ આપણે સરસ રીતે ફોલ મૂકી દીધો અને હવે છે ને આપણે અહીંયા આ સિલાઈ પૂરી કરી અને અહીંયાથી દોરો તોડી નાખવાનો. જેમ આપણે બીજી સાડીમાં અહીંયાથી આ રીતના આમ લઈ લઈએ છીએ સિલાઈ, આવી રીતના એ લેવાની નથી. આમાંથી અહીંયા આ સાડીમાં છે ને અહીંયા દોરો આપણે તોડી નાખશું ને હવે છે ને આ સાડીને આપણે સીધી કરી લેશું. આ સાડીને જો આપણે અહીંયાથી સ્ટાર્ટ કર્યો તો ફોલ, ત્યાંથી આપણે આને સીધી રીતને કરી લેશું. ને હવે છે ને આને સાડીને સીધી રાખવાની છે અને ફોલ અંદર આવે એ રીતના સિલાઈ મારવાની છે. જો આ સાડી સીધી અને આ ફોલ છે અંદરની સાઈડ. આપણે ઓલી સાડીમાં ફોલ મૂકીએ તો એમાં ફોલ ઉપર આવે એ રીતના, ને આમાં છે ને ફોલ અંદર આવે એ રીતના તમારે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું. સાડી આછી હશે તો ફોલ દેખાય, પણ જો આવી રીતની થોડીક જાડી હશે તો તમારે આ રીતના જોવું પડશે કે ફોલ અહીંયા છે, એટલે ત્યાં જ તમારે સિલાઈ લેવાની. ના બીજી સાઈડ ફોલ આખો છે ને તમારે સાડી સીધી રાખીને જ મારવાનો રહેશે, જેથી કરીને તમને ખબર પડશે કે સાડીમાં કેટલો ખોલો આવે છે અને તમારે કેટલો સોસ લેવો. એકદમ નિરાતે તમારે સાડીને ગોઠવતું જવાનું અને અહીંયાથી તમારે છે ને ફોલને થોડો થોડો ખેંચતો જવાનો, કેમ કે આમાં સાડી વધશે અને ફોલ છે ને એ ટૂંકો પડશે, તો સાડીમાં ખોલો ન આવે એ માટે તમારે અહીંથી ફોલને છે ને નીચેથી થોડો થોડો ખેંચતો જવાનો અને સાડીના ભાગને લૂઝ મૂકતું જવાનું. નીચેથી ફોલને થોડોક થોડોક ખેંચતો જવાનો ને જો આ સાડીનો ભાગ છે ને આ રીતના લૂઝ રહીને એ રીતના તમારે સિલાઈ મારવાની, જેથી કરીને છે ને સાડીમાં સોસ આવી જશે અને ખોલો નહીં દેખાય.
ઉપરની સાળીમાં કેટલો ખોલો પડે છે એટલો જ તમારે ફોલને ખેંચવાનો રહેશે. જો થોડો ઘણો પડતો હોય તો થોડો થોડો ખેંચવાનો રહેશે અને જો વધારે ખોલો આવતો હોય તો તમારે વધારે ફોલને ખેંચવાનો રહેશે અને સાડીને એકદમ લૂઝ મૂકવાની રહેશે. તો છેલ્લે સુધી તમારે આવી જ રીતના સાડી સીધી રાખી અને ફોલ મૂકવાનો રહેશે. જો આપણો ફોલ અહીંયા પૂરો થઈ જાય છે. તો જો આ ફોલ આપણે સરસ રીતે મુકાઈ ગયો છે, નથી ક્યાંય ફોલમાં ચીપટી આવી કે નથી ક્યાંય સાડીમાં ખોલો આવ્યો. જો એકદમ મસ્ત રીતે ફોલ મુકાઈ જાય. બાકી તો પટ્ટીવાળી સાડીમાં ખોલો આવે જ, પણ આ રીતના તમે મૂકશો ને એટલે એમાં ક્યાંય ખોલો આવશે નહીં અને એકદમ સરસ રીતે ફોલ મુકાઈ જશે. જો આ સાઈડ પણ આપણે ક્યાંય ખોલો આવ્યો નથી.
પણ એક સાઈડ આપણે જે રીતના સાડીમાં ફોલ મૂકીએ એ જ રીતના મૂકવાનો અને બીજી સાઈડ છે ને એ સાડીને ચતી કરી અને પછી તમારે ફોલ મૂકવાનો રહેશે. એટલે નહીં સાડીમાં ક્યાંય ખોલો આવે કે નહીં તમારે ફોલમાં ચીપટી આવે. બહુ સરસ રીતે જો ફોલ મુકાઈ જશે એકદમ મસ્ત રીતે.
I hope કે આ વિડીયો તમને હેલ્પફુલ થશે, તમને ઉપયોગી થશે અને તમે પણ આ ટ્રીકથી ફોલ મૂકજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરી લેજો subscribe. તો પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.